Shri Mahabharat Katha, અથ શ્રી મહાભારત કથા.
વહાલા શ્રોતાજનો, એસએટી સ્વામિનારાયણ મંદિર સચિન દ્વારા આયોજિત મહાભારત કથા સમાપન મહોત્સવ અંતર્ગત આપણે બધા સાંભળી રહ્યા છીએ મહાભારતના તેરમા પર્વની અનુશાસન પર્વની કથા. વૈશંપાયન મુનિ જન્મેજય રાજાને મહાભારતની કથા સંભળાવે છે અને કુરુક્ષેત્રમાં દાદા ભીષ્મ યુધિષ્ઠિરને સરસ મજાના જીવન જીવવાના ઉપાયો બતાવે છે. ગઈકાલે આપણે કથા સાંભળી. યુધિષ્ઠિર રાજાને ખૂબ શોક થતો હતો, ત્યારે દાદા ભીષ્મએ એવું કહ્યું કે બેટા, શોક કરવાની કોઈ જરૂર નથી. આ લોક કર્મલોક છે. અહીંયા જે કોઈ આવે એને પોતપોતાના કર્માનુસાર સુખ ને દુઃખ ભોગવવા જ પડે. સરસ મજાની કથા આખી દાદાએ સંભળાવી. બ્રાહ્મણનો પુત્ર મૃત્યુ પામ્યો, સર્પ કરડ્યો. આમાં સર્પનો વાંક, મૃત્યુદેવ આવ્યા, મૃત્યુનો વાંક, કાળ આવ્યો તો કાળનો વાંક, કોનો વાંક? સરવાળે નિર્ણય થયો કે ભાઈ એના કર્મે કરીને મૃત્યુ પામ્યો છે. એટલે બ્રાહ્મણ પુત્રની માં જે હતી ગૌતમી, એમણે બધાને જવા દીધા કે ભાઈ અમારા કર્માનુસાર અમારે આ દુઃખ આવ્યું છે. દાદાએ આ કથા સંભળાવી અને એટલું કીધું. ભીષ્મ દાદા બહુ સરસ વાત કરે છે. ભીષ્મ ઉવાચ એતत् શ્રુત્વા શમં ગચ્છ મા ભૂશોકપરો નૃપ સ્વકર્મ પ્રત્યયાન લોકાન સર્વે ગચ્છન્તિ વૈ નૃપ. દાદા કહે છે કે યુધિષ્ઠિર, કર્માનુસાર બધા લોકમાં આવે છે અને એને અનુસારે બધા સુખ દુઃખ ભોગવે છે, તું શોક ના કરે. હવે આ કર્મની જે વાત છે ને એ થોડી બહુ અટપટી છે. આમાં ખબર નહીં પડે કે મળું કર્મનું હું સમજવું ને કેમ સમજવું, બહુ અટપટું છે આખો. એટલે કૃષ્ણ ભગવાને તો ગીતામાં ખાલી એટલું કીધું, કર્મણો હ્યપી બોધવ્યમ બોધવ્યમ ચ વિકર્મણઃ અકર્મણશ્ચ બોધવ્યમ ગહના કર્મણો ગતિઃ, ગહના કર્મણો ગતિઃ. કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતામાં એમ કહ્યું કે કર્મથી પણ જાણવા જેવું છે, વિકર્મથી પણ જાણવા જેવું છે, અકર્મમાંથી પણ જાણવા જેવું છે. ગહના કર્મણો ગતિ, કર્મની ગતિ બહુ ગહન છે, સમજાય એવી નથી. આમાં હું માનું, કેમ માનું, કેમ સમજવું, બધા બહુ આમ ગોટાળે ચડી જાય એવું છે. દાખલા તરીકે છગનના પચીસ લાખ રૂપિયા ટપુડાએ ખોટા કર્યા. હવે હું જે પ્રકારે એને કર્યા, એ ટપુડો પેલા પાર્ટનરશીપમાં ભેગો રહ્યો ધંધામાં, પછી બૂચ માર્યું કે ટપુડાએ ચોરી કરી, કે ટપુડો ઉઠી ગયો એમાં આવી ગયા, કે ટપુડાએ કાંઈ પણ કર્યું, પણ ટૂંકમાં છગનના પચીસ લાખ એને ખોટા કર્યા. તો આ પચીસ લાખ છગનના જે ગયા એનું કારણ હું? તો કોઈ ભાઈ એક વાત એમ કરે કે અનીતિના આવ્યા છે ગયા, અનીતિનું ટકે નહીં. તો ચાલો આપણે એમ સમજીએ કે ભાઈ અનીતિના હતા તો ગયા. હવે કદાચ છગનના અનીતિના ન હોય, નીતિના હોય ને ગયા હોય તો હું સમજવું? તો પછી તમે એમ કહી શકો કે ભાઈ ગયા જન્મમાં આ છગન્યાએ ટપોડાના લઈ લીધા હતા, નીતિના જ હતા, ટપુના લઈ લીધા હતા, એટલે આ વખતે ટપુડો છગનના લઈ ગયો, નીતિના જ હતા તો લઈ ગયો. હવે કોઈ એમ કે ભાઈ છગને ગયા જન્મમાં કોઈ કંઈના લીધા નહોતા અને એના ગયા તો શું સમજવાનું? તો પછી આ વખતે જન્મે ટપુડો ચૂકવશે.
કારણ કે અટાણે નવું કર્મ બાંધ્યું ટપુડાએ, આવતે જન્મે હવે એ છગનને ચૂકવશે. એટલે કર્મની ગતિ બહુ ગહન તો છે જ. હું સમજવું કેમ સમજવું એ ખબર નહીં પડે. એટલે માણસને બહુ આમાં કર્મમાં બહુ સંશયો બી થયા કરે છે, જીવ પ્રાણી માત્રને આનું કેમ સમજવું? મને એ સમજાતું નથી શ્યાને આવું થાય છે. બહુ સરસ પંક્તિ, હા કરશનલાલની પંક્તિઓ લગભગ છે. મને એ સમજાતું નથી આવું શાને થાય છે, ફૂલડાઓ ડૂબી જતા અને પથ્થરો તરી જાય છે. મને એ સમજાતું નથી આવું શાને થાય છે. આ કર્મનો જ પ્રશ્ન છે કે ફૂલડાઓ ડૂબી જાય અને માળા પથરાઓ તમારે એ લેર્યું કરતા કરતા તરી જાય. આ સમજાતું નથી, આનું કારણ શું? અને આમ સમાજમાં ઘણી વાર એવું જોવા મળે, સજ્જનો દુઃખી હોય, દુર્જનો લેર્યું કરતા હોય. લ્યો, એટલે માણાને એમ થાય કે મળવું આ કર્મમાં શું સમજવું? જે બિચારો ધર્મ પાળતો હોય, ભજન કરતો હોય, ભક્તિ કરતો હોય, બહુ સારી રીતે રહેતો હોય, એ દુઃખી હોય, અને જે બધાય ધંધા જાકુબના કરતા હોય એ માળા લેર્યું કરતા હોય. એટલે માણાને એમ થાય કે મળવું આમાં શું સમજવું? કામધેનુ ગાયને સૂકું તણખલું દોયલું અને લીલાછમ ખેતરો બધા આખલા ચરી જાય છે. કામધેનુ ગાયને એક સૂકું તણખલું ન મળે ખાવા અને લીલાછમ ખેતરો બધા આખલા ખાઈ જાય. હાલો, આમાં હું સમજવું? એટલે બહુ બધાને આમ પ્રશ્નો બહુ થાય. ગરીબોના કુબામાં ટીપુ તેલ દોયલું. ગરીબોના કુબામાં એક ટીપુ તેલ ન મળે બિચારાને ખાવા. ગરીબોના કુપામાં, ગરીબોના કુબામાં ટીપુ તેલ દોયલું અને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે.
ઓલાને વઘાર કરવા તેલ ન મળે ને ઓલાની તો કબરો ઉપર ઘીના દીવા થાય છે. મને એ સમજાતું નથી આવું શાને થાય છે. એટલે કર્મની ગતિ બહુ ગહન ગતિ છે. આ બ્રાહ્મણનો પુત્ર મર્યો તો નિર્ણય નહોતો થતો કે સર્પએ માર્યો, કાળે માર્યો, મૃત્યુએ માર્યો કે એના કર્મે માર્યો. નિર્ણય કરવો બહુ મુશ્કેલ છે. પણ હું તમને એટલો નિર્ણય કહું કે જે સારું કરે એનું સારું જ થાય ને મોડું કરે એનું મોડું થાય. ભલા કીજે ભલા હોગા, બુરા કીજે બુરા હોગા. ભલે આમ સમજાય ન સમજાય, પણ માર્ગ તો હા રોજ પકડવો, મોળો પકડવો નહીં. આ ઘણીવાર ભલે આમ સંશયો થાય આપણને કંઈ પણ ઘટનાઓ જોઈને, પણ એ સંશયોમાંય સમાધાન એક જ રાખવું, માર્ગ તો હા રોજ પકડવો, મોળો પકડવો નહીં. એમાં ક્યારેય કોઈ સુખી નથી થયું. હા, થોડું ઘણું વહેલું મોડું થાય. દાખલા તરીકે કોઈ માણસ માવા ખાતો હોય, એને પચીસ વર્ષ માવા ખાધા, ત્યારે એને કોઈ પ્રકારનો કોઈ રોગ ન થયો. પછી ક્યાંય સત્સંગમાં ગયો અને એને લાગી આવ્યું કે માવા આપણે હવે નથી ખાવા, અને એને માવા બંધ કરી દીધા. હવે માવા બંધ કરી દીધા એને વરહ થઈ ગયું ને પછી એને મોઢાનું કેન્સર આવ્યું. મોઢાનું કેન્સર આવ્યું એટલે એને એમ થાય કે પચીસ વરહ ખાધા તે દી ન આવ્યું ને બંધ કર્યા એટલે આવ્યું, તો આ માવા ખાવા હારા આના કરતાં તો આ બંધ કર્યું ને કેન્સર આવ્યું. પણ એને ખબર નથી કે પચીસ વર્ષ જે ખાધા ને એનું હવે પરિણામ આવ્યું. ડૉક્ટર એમ કહે કે ભાઈ આ મોઢાનું કેન્સર છે ને આ તમાકુને કારણે જ થયું છે. તો એ જે પચીસ વર્ષ ખાધા, અમુક ફળને પાકતા વાર લાગે એટલે મોડું આવ્યું, પણ બંધ કર્યું એટલે નહીં. આમાં ઘણીવાર શું છે કર્મમાં એવું હોય, સ્વામિનારાયણ સંપ્રદાયની શરૂઆત થઈ ને જ્યારે બસો વર્ષ પહેલાં, તો અમુક સંતો કંઠી બાંધે, કંઠી બાંધે કોઈને મન થાય ને પછી શું છે કે એને માળું હરખું જો આવી જાય ને, તમારા ગ્રહસ્થોમાં આવું બહુ હોય, કંઠી બાંધે ને જો એને ધંધો કે ઘરમાં ખરખું આવી જાય ને તો એને એમ થાય કે આ સંપ્રદાયની કંઠી બાંધી કે ફલાણા સ્વામીના હાથે કંઠી બાંધીને આપણે બહુ સારું થઈ ગયું. મારી પાસે ઘણા એવા આવે છે, હા મને કે બહુ સારું થઈ ગયું, તમે તમે આશીર્વાદ દીધો ને પછી બહુ સારું થઈ ગયું. અને જો એ કંઠી બાંધીને કંઈક ઊંધું સીડ્યું, હા તો પછી કંઠી બંઠિયું કાઢી નાખે. એમાં દોઢસો બસો વર્ષ પહેલાં સાધુએ એક ભાઈને કંઠી બાંધી અને બરોબર એ ઘરે ગયો ત્યાંની ભેંસ મરી ગઈ.
ભેંસ મરી ગઈ એટલે આખું ગામ મળ્યું કહેવા ત્યાં સંપ્રદાય સ્વામિનારાયણની કંઠી બાંધીને એમાં તારી ભેંસ મરી ગઈ. અને બે પાંચ જણા બધા કહે એટલે માળું તરત લાગી આવે, માણસને મનાય છે. તે ઓઈલો કંઠી કાઢીને મંદિરે ચોરે સાધુ ઉતરેલા ત્યાં ગયો ને સાધુને કીધું આ તમારી કંઠી પાછી લઈ લો. તે સાધુ કે કાં? તો કહે છે કે તમારી કંઠી બાંધીને મારી ભેંસ મરી ગઈ. એટલે સ્વામી છે ને બહુ હોશિયાર હતા, એને ખબર પડી કે આને કોકે કાન ભંભેરણી કરીશ દ્વેષીલા લોકોએ. એટલે સ્વામી કે અમારી સ્વામિનારાયણ સંપ્રદાયની કંઠીમાં આ નિયમ જ છે, એ કે કંઠી પહેરે એટલે એક ભેંસ મરે, જો પાછી દેવા આવે તો બીજી મરે. એ કે હે કે હા તો એ બીજી મરશે, તારે મારવી હોય પાછી તોય કે નથી પાર મારવી, હું પહેરી લઉં પાછી, પાછી પહેરીને વયો ગયો. એટલે ઘણીવાર આવું થાય માણાને કે આમ કેમ, આમ કેમ, આમ કેમ. એટલે કર્મની ગતિ ન્યારી બહુ છે. હા, વહેલું મોડું થાય, ક્યારે ક્યાં જન્મનું ફળ અટાણે શરૂ થયું હોય કંઈ નક્કી નહીં. પણ એમાં મારે ને તમારે ક્યારેય મૂંઝાવું નહીં. એક પ્રસંગ તમને સંભળાવું. સારંગપુરની પાસુમાં સમઢિયાળા ગામ, સારંગપુર આપણે હનુમાનજી મહારાજ બિરાજે એ સારંગપુરની બાજુમાં સમઢિયાળા ગામ. અને સોની હરિભાઈ બહુ સારા હરિભગત સ્વામિનારાયણના ભગત બહુ સારા. હવે એને રોગ થયેલો, ખેંચ આવે, આંચકી આવે ને જેને આપણે કહીએ ખેંચ આવવાનો રોગ, પંદર વીસ દાડે એકવાર એને ખેંચ આવે. પણ ભગત બહુ સારા સ્વામિનારાયણ ભગવાનના. અને સારંગ બાજુમાં સારંગપુર એટલે હનુમાનજી મહારાજની દર્શને અવારનવાર જાય. ખેંચ આવવાની હોય એ પેલા હનુમાન દાદા એને સ્વપ્નમાં આવીને કે કાલ ખેંચ આવશે, સાવધાન રહેજે. કે ભાઈ ગાડી બાડી ચલાવતા હોય, કંઈક બીજું ત્રીજું કરતા હોય ને ખેંચ આવી જાય તો વળી કંઈક પ્રોબ્લેમ થાય. એટલે કે છે કે એ હનુમાનજી જણાવી જાય. દર વખતે દાદા હનુમાન દાદા આવીને જણાવે. એમાં એકવાર હનુમાન દાદાએ આવીને કીધું કે કાલે તને વીસ વાર ઉપરા ઉપરી ખેંચ આવશે કે, અને કાલનો દિવસ તારો છેલ્લો દિવસ છે, પછી વીસ વાર ખેંચ આવશે ને તારું મૃત્યુ થશે. એટલે આ ભગત કે કે એક વાર ખેંચ આવે તોય સહન નથી થતી, આ વીસ વાર ઉપર્યા ઉપરી આવે કાંઈક ઓછું કરો. હનુમાન દાદા કે જા તો ચૌદ વાર આવશે કે. પણ આ ભગતે એટલું પૂછ્યું કે મને આ ખેંચ આવે છે, આ મારા કયા કારણસર ખેંચ આવે છે, અને મને આ સત્સંગ સ્વામિનારાયણનો મળ્યો એનું પુણ્ય હું, અને આ ખેંચ આવે છે એનું પાપ હું. તે હનુમાન દાદાએ એને એટલું કીધું કે તું ગયા જન્મમાં વાણિયો હતો અને બહુ મોટો વેપારી હતો, ધંધો તારો ધોમધોકાર હાલતો હતો, અને તે એમાં દગાદુગીને ભેળસેળ બહુ કરી હતી, એ પાપે તને આ ખેંચ આવે છે. એ કે એ પાપે તને આ ખેંચ આવે છે. પણ તે રામાનંદ સ્વામીની નિષ્કપટ ભાવે સેવા કરી હતી, એ સેવાને પ્રતાપે તને આજ સત્સંગનો યોગ થયો છે. કે એટલે કરેલું મોડું કર્મ કે સારું કર્મ એ કયા જન્મમાં એ શરૂ થયું હોય ભોગવવાનું એ કંઈ નક્કી નહીં. એટલે કર્મની ગતિ છે ને એ આવી ગતિ છે. એટલે આમ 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 ઘણીવાર આપણને એમ થાય કે આ જન્મમાં અમે આટલું સારું રહીએ, આમ રહીએ, તેમ રહીએ, આમ કેમ થતું છે? પણ એ કયા જન્મનું કર્મ અટાણે શરૂ થયું હોય એ કંઈ નક્કી નહીં. એટલે કર્મની ગતિ ગહન તો પુષ્કળ બતાવી. એક કીર્તન તમને નાનું એવું હું સંભળાવું, બહુ સરસ છે. એમાંય બધાને એમ થાય એવું કે ભાઈ આવું કેમ? હેવો ધવછી કર્મન કી ગતિ ન્યારી. આમાં સંશયો બહુ થાય ને એટલે હું તમને આ વાત કરું છું. તમને ઘણાય થયા હશે પરિવારમાં, ઘરમાં, ધંધામાં, મળો આમ કેમ? હા, મારે એટલે તમને કહેવું છે કે ગમે એવો સંશય થાય, ગમે એવો તમને આ સમાજમાં જોવા મળે, પણ કોઈ દી ખોટો માર્ગ ન લેતા. હા, એ કર્મની બહુ પાકો છે. એટલે કૃષ્ણે કીધું ગહના કર્મણો ગતિ. ક્રિયા ઉપરથી બી કર્મ નક્કી નથી થતું, તમારી ભાવના ઉપરથી કર્મ નક્કી થાય. હા, તમારી ભાવના શું છે કર્મ પાછળની? આ કોઈ કોઈને મારતો હોય, માણસ નિર્દોષ હોય અને એને મારતો હોય, તમને એ માણા હારે વેર હોય ને મનમાં ખાલી તમને એમ થાય ને સારું થયું ઢીક્યો એ, તોય કર્મ લાગી જાય. કે કોકને ગળદા પાડું પાટું કરવા જાય તો જ કર્મ લાગે એવું નહીં. હા, શંકર દાદાનું દક્ષના યજ્ઞમાં જ્યારે અપમાન થતું હતું, બરાબર, અને એ સમયે જેણે જેણે આમ મૂછે હાથ નાખ્યા હતા ને, સારું થયું અપમાન કર્યું એ. કોઈએ કોઈએ દાંત કાઢ્યા હતા, કોઈએ કોઈએ દાંત નહોતા કાઢ્યા, પણ આમ આંખે કરીને આમ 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 નેણ કર્યા હતા. અને જ્યારે ઓલો વીરભદ્ર આવ્યો રુદ્ર, ત્યારે જેણે જેણે મૂછુએ હાથ નાખ્યા હતા ને એની મૂછું ખેંચી નાખી. જેણે જેણે દાંત કાઢ્યા હતા શંકરના અપમાન વખતે એના દાંત તોડી નાખ્યા. અને જેણે જેણે આમ આંખ્યું કરી હતી ને એના નેણ ખેંચી લીધા. કર્મનું ફળ તો વહેલું મોડું આવે આવે ને આવે. આપણે મનમાં મનમાં એમ કરતા હોય કે એનું આવું ભલું બુરું થાય, એનું આમ થાય, તો એ બી માનસિક કર્મ લાગી જાય છે. અને એટલા માટે એક ખાલી વિકર્ણ દુર્યોધનનો ભાઈ, દ્રૌપદીના વસ્ત્રહરણ થતા હતા, બધા એમાં સહમત હતા. એક વિકર્ણએ દુર્યોધનના ભાઈએ ઊભા થઈને એટલું કીધું કે આ જે થઈ રહ્યું છે આ ખોટું થઈ રહ્યું છે. એક દ્રૌપદીનો પક્ષ લીધો ખાલી, એક સતી નારી દ્રૌપદી, અને દ્રૌપદીનો પક્ષ વિકર્ણએ લીધો. અને એ પુણ્ય પ્રતાપે એ ભાઈ અમદાવાદમાં દરિયાખાન મુસલમાન થયેલો અને એનો રોજો, દરિયાખાનનો રોજો અમદાવાદમાં, એ રોજામાં કબર, અને કબરની જગ્યાએ સ્વામિનારાયણ ભગવાનના સાધુના ઉતારા થયા.
એક ભક્તનો પક્ષ રાખ્યો તો ખાલી, બચાવી નહોતો શક્યો ભક્તને. જાહેર સભામાં બોલ્યો ખાલી કે આ થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે. આટલું જ સત્કર્મ. એ સત્કર્મના પુણ્ય પ્રતાપે એની કબરમાં સ્વામિનારાયણના સાધુના ઉતારા થયા અને મુક્તાનંદ સ્વામી જેવા બ્રહ્મનિષ્ઠ સાધુઓએ ત્યાં ધૂન અને ભજન કર્યું. અને જેદી અમદાવાદ સ્વામિનારાયણ ભગવાન ગયા તેદી આવડો આ પ્રેતાત્માએ સ્વામિનારાયણ ભગવાનની માણકી ઘોડી પકડી અને કહે છે કે તમારા સાધુ મારા કબરમાં ઉતારા કરે છે, એનું ભાડું આપો. સ્વામિનારાયણ ભગવાન કે શું ભાડું જોઈશે? તો કે હું આ પ્રેતયોનીમાં ભટકું છું, મારું કલ્યાણ કરો. સ્વામિનારાયણ ભગવાન કે જા, તું બદ્રિકાશ્રમમાં જા અને અહીંયા ભજન કરીને તારી મુક્તિ થશે. મુક્તાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને એટલું પૂછ્યું કે મહારાજ તમે આને આનું કલ્યાણ કર્યું શા પ્રતાપે? મહારાજ કે એણે એકવાર દ્રૌપદીનો પક્ષ રાખ્યો હતો, ભગવાનના ભક્તનો. નાનું એવું કર્મ પણ માણસની ઘણીવાર આખી આખી ભાગ્ય રેખા બદલી નાખતું હોય. જેમ સારું કર્મ એમ મોડું કર્મ. હાથેથી કર્મ કરીએ તો જ કર્મ નહીં, વચન દ્વારા પણ કર્મ થતા હોય છે અને મન દ્વારા પણ કર્મ થતા હોય છે. આપણે એમાં ભેગા ભળ્યા હોઈએ કોઈ સારા કર્મમાં તો પુણ્ય થાય, અને મોળા કર્મમાં ભલે આપણે ડાયરેક્ટ નહીં ઇનડાયરેક્ટ ભેગા ભળ્યા છે, વિચારથી ભળ્યા છે અથવા તો મનથી ભળ્યા છીએ, તો પણ એના ભાગીદાર તો થાય. હવે આ કોણ જાણવા જાય ભાઈ?